આપણા વિસનગર નિવાસી શંકરનાથજી બાપુ, પૂજ્ય ઉમેદરામજી સાહેબ, પધારેલા સર્વે સંતો, દૂર દૂરથી પૂજનીય સંતો પધાર્યા છે. આજે એવા મહાન સંતની યાદ કે આપણા વિસ્તારનું ગૌરવ પૂજનીય નટુરામ મહારાજ, જેમ ઉમેદરામ મહારાજે વાત કરી એમ એટલા બધા જ્ઞાની એક મહાપુરુષ મૂર્તિ, જ્ઞાનની મૂર્તિ એવા પૂજનીય નટુરામ બાપુના તપને એકવાર તાળીથી વધાવો. આ જગ્યાનો વિકાસ આપણે આ વિસ્તારનું એક ગૌરવ, મોડોતરીનું ગૌરવ એવા મહાપુરુષો ખૂબ ઘણા મેળાવડામાં અમે સાથે ભજન કર્યું છે. હવે પાછળ જનકરામ મહારાજ અને સર્વે આપણું જે કંઈ મંડળ જેમ આશ્રમના વિકાસમાં આપણે બહુ સાથે મળી અને આ મહિમા જ્ઞાનની જ્યોત સતત ચાલતી રહે એવી આપણે પ્રાર્થના કરીએ. મંદિરની પણ બહુ સુંદર જગ્યા બની છે અને આવી એક પવિત્ર જગ્યામાં આપણા બધાનો સાથ સહકાર રહે અને આ જે નટુરામ બાપુની જ્યોત સતત ચાલતી રહે એવી ખાસ પ્રાર્થના કરીએ. મહારાજનો એક અનુભવ શાસ્ત્રોનો અને એમાંય જે પુરુષોત્તમ બાપુનું જ્ઞાન એમને જે પ્રાપ્ત કર્યું હતું અને એટલી બધી સુંદર સભામાં બોલવાની એમની જે શૈલી હતી, આવા મહાપુરુષોને આપણે કોટી કોટી વંદન કરીએ. મહાપુરુષો નટુરામ બાપુ કોઈ જગ્યાએ ગયા નથી, હાલ હયાત જ છે. કારણ કે સંત મહાપુરુષ આજે શરીરનો ધર્મ છે જન્મવું મરવું, પણ આવા મહાપુરુષો આપણી વચ્ચે જ છે. ઘણીવાર આમ એવું કે અમારા ગુરુ મરી ગયા, જય ગુરુ મહારાજ, એવું નથી. અમારા આશ્રમ ઉપર એક ભાઈ આવે, એમને કહ્યું મહારાજ મેં જગ્યાએ બોર્ડ લીધો ને એ ગુરુ મરી ગયા, બીજી જગ્યાએ બોર્ડ લીધો એ પણ ગુરુ મરી ગયા, ત્રીજા નંબર તમારી પાસે આવ્યો છું. કીધું ભાઈ મને જીવવા દેજો. સદગુરુની વાત એ બહુ અગાઢ છે. નટુરામ બાપુ આપણી વચ્ચે છે, હયાત જ છે. એમનું સ્વરૂપ એવું હતું એ કોઈ દિવસ જાય આવે એવું નથી. એટલા માટે આપણે સાથે મળી અને આ સદગુરુના મહિમાને આગળ વધારવાનો છે. સવારનો ઠેડ અમદાવાદ કાર્યક્રમ હતો, પણ એક ભાવ હતો. આજે એક મહિના પહેલા પત્રિકા મળી હતી, કીધું બાપુના આશ્રમ ઉપર આજનો મહિમા છે, એટલે ટ્રાફિક વિશેષ હતો, પણ છેલ્લે પણ આપ સૌના દર્શન થયા છે. માતાજીને પણ ખરેખર એમનું પણ જીવન, એમને પણ સેવા ખૂબ કરી અને એમનું પણ જીવન બહુ નિરોગી રહે અને આ નટુરામ બાપુનો મહિમા સતત ચાલતો રહે એવી પ્રાર્થના કરું છું. આપ સૌને પણ અંતરના આશીર્વાદ સાથે હાથ ઊંચા કરી જય બોલો પૂજ્ય નટુરામ બાપુની, સનાતન ધર્મની, ગુરુ નિરાત મહારાજની.